તો મિત્રો, એક સેવાની પ્રવૃત્તિ સાથે ફરી તમારા વચ્ચે આવ્યો છું. જેમ કે મિત્રો, તમે જોઈ શકો, હાલમાં તો હું વાડીમાં કામ કરતો છે, પણ એક જગ્યાએ બચેલું ભોજન છે, તો મારા નજીકના વિસ્તાર છે ત્યાં જ હું આપવા જઈશ. ખરેખર આવી પરિસ્થિતિમાં કામ કરતું જાય ને કે આ રીતના કંઈ હોય તો ખબર નહીં, બહુ મુશ્કેલ, ખરેખર બહુ મુશ્કેલ. ઘણા બધા મિત્રો ખૂબ મેસેજ કરે, ખૂબ ફોન કરે, ત્યાં સુધી કેમ નહીં પહોંચી શકો આવું કામકાજને કારણે. ઘણી બધી સેવાની પ્રવૃત્તિઓ હજુ પેન્ડિંગમાં પડેલી છે, પણ જેવો સમય મળે તેવો આપણે એ પણ પ્રવૃત્તિઓ કરતા છે ને કરતા રહેશું. હાલ તો જોઈએ ને, આ કામ મારે થોડું બ્રેક આપીને મારે ત્યાં સુધી જવા પડશે. તો મિત્રો, આ છે મનીષભાઈની ગાડી. મનીષભાઈની ગાડી લઈને જ આપણે અંદર બધું મૂકેલું જ છે. રાતળ ફળિયા. ખાસ મિત્રો, કંઈ પણ નાના મોટા પ્રસંગો હોય તો એ ભોજન બનાવીને પણ આપીશું. હું આગળ જઈને તમને બતાવું. છે મિત્રો, રોહિણા આશ્રમ શાળા. મોબાઈલમાં બેટરી પણ એકદમ ડાઉન છે, 14% જ, એટલે વિડીયો અહીંયા જે કંઈ બીજું કંઈ આપીએ મૂકીએ વિડીયો કદાચ ન પણ લેવા હે, પણ અહીંયા આપીને આપણે ફટોફટ પછી નીકળી જાય, કે અંદર મોબાઈલમાં જગ્યા તો છે પણ હવે બેટરી નથી, બેટરી ઓછી છે. આ છે આશ્રમ શાળા. છે મિત્રો આશ્રમ શાળા. આપણે મનીષભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે જે ભોજન હેલું આપણને આપ્યું. અહીંયા આવા છોકરાઓ કેટલા વાગે જમાડે હે?
6 વાગે.
બરાબર, થોડું ઓછું છે એટલે થોડું વધઘટ નહીં તો આ પૂરી છે, આ પૂરી છે, પૂરી બી લઈ લો. તો દાળ, ભાત, શાક અને પૂરી મનીષભાઈના માધ્યમથી આજે આપણે રોહિણા આશ્રમ શાળામાં આપવામાં આવ્યું છે. મદદ કરવા હારું. એકાદમાં ચમચો છે, જોજો કયામાં છે. હા, છે, હા. આ હતા રોહિણાનો સ્ટાફ. આપણે જે ભોજન છે અહીંયા પહોંચાડી દીધું છે, પણ મારે ખરેખર ઉતારમાં આવ્યો તો મનીષભાઈ અને એના સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર, જે છોકરાઓને મનીષભાઈના માધ્યમથી આજે ભોજન મળશે. તો મોબાઈલમાં બેટરી પણ એકદમ ઓછી છે, પણ એક સંદેશ આપવા માગું કે તમારા પણ આસપાસ વિસ્તારમાં કંઈ બચેલું ભોજન હોય તો જરૂરિયાત સુધી પહોંચાડો અને અન્નનો બગાડ થતો અટકાવવાનો પ્રયત્ન કરો. નમસ્તે બધાને.
Thank you બોલો, હા, બાય બાય.
Bye bye.
Bye bye.
આવજો.
Thank you.
ચાલો. હવે આ મિત્રો વિડીયો પૂરો કરી નાખેલો. આ છે મનીષભાઈનું કેન્ટીન, અહીંયા આવેલું છે રાતળ ફળિયા પર, મેન રોડ પર. આ વિડીયો તો પૂરો કરી નાખ્યો, બેટરી 7% છે, પણ શીરો રહી ગયેલો તો પાછો રોઈને આપવા જાય. પણ એક બાજુ મારા માણસ ઘરે જે કામ કરતા છે એ બેસેલા છે, પણ હવે આજનો દિવસ એમ કે તેમ બીજું શું કરાવે, પણ જે શીરો છે એ પણ આપીને આપી જાવો. બેટરી હવે વિડીયો તૈયાર નહીં કરાવે, બેટરી પતી ગઈ મોબાઈલમાં.